નમસ્કાર સાથીઓ, Banash No Rang digital પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. બનાસકાંઠાની ધરતી એ હજારો નેતાઓ, સાહિત્યકારો, રમતવીરો અને વીરોની ભૂમિ છે. મારા બનાસકાંઠાનું પાટનગર એટલે કે પાલનપુર. પાલનપુરને છે ને છોટે છોટે લખનઉ કહેવામાં આવે છે, નવાબોની નગરી કહેવામાં આવે છે. અને અમારા પાલનપુરની અંદર ગઝલોની જન્મભૂમિ પણ આને કહેવામાં આવે છે, શાયરોની જન્મભૂમિ કહેવામાં આવે છે. કારણ કે અમારે અહીંયા શૂન્ય પાલનપુરી, શેખ પાલનપુરી, મુસાફિર પાલનપુરી જેવા શાયરો થઈ ગયા, જે ઊંચા ગજાની ગઝલો ગુજરાતી સાહિત્યની અંદર આપીને ગયા છે. તો એવા જ અલી ખાન ઉસ્માન ખાન બલોચ એટલે કે શૂન્ય પાલનપુરીની આજે આપણે વાત કરશું. મૂળ શૂન્ય પાલનપુરી નો જન્મ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો બાવીસના રોજ અમદાવાદની અંદર, લાલપુર અમદાવાદની અંદર થયો હતો. પરંતુ નાની ઉંમરે એમના પિતાજીનું અવસાન થયું જ્યારે શૂન્ય પાલનપુરી માત્ર ચાર વર્ષના હતા. તો એમની માતા ત્યાંથી પાલનપુર પોતાના ભાઈના ઘરે રહેવા આવી ગયા અને એક ખુદ્દાર બીબી, નન્ની બીબી ખુદ્દાર માણસ હતા અને એમને પોતાનો ખર્ચો અને પોતાના દીકરાઓનો એનો ખર્ચો ભાઈ ઉપર નહીં પરંતુ પોતે જ નિભાવી શકે એ માટે સીવણકામ કરવું, પત્તામાંથી બીડી બનાવીને વેચવી, આ રીતે પોતાનું ગુજરાન ચાલુ ગુજરાન ચલાવવાનું શરૂ કર્યું હતું. હવે આમ નાનપણમાં જ નની બીબીને ફારસી ને ફારસી, ઉર્દુ ને અરબી ભાષાની જાણકારી હતી, તો એમણે અલી ખાનને નાનપણમાં જ આ ત્રણેય ભાષાનું જ્ઞાન સિંચન શરૂ કરી દીધું હતું. અને શૂન્ય પાલનપુરીના શૂન્ય પાલનપુરી બનવા પાછળ જો સૌથી મોટો કોઈનો કોઈને શ્રેય આપી શકાય તો એ હતા નની બીબી, જે એમના માતાજી છે. હવે આમ જોવા જઈએ ને તો એમના ખાનદાનમાં કોઈને સાહિત્ય સાથે કોઈ લેવા દેવા નહોતી. ઉસ્માન ખાન એટલે કે એમના પિતાજી પોતે ઘોડાઓના સોદાગર હતા, પરંતુ જો કહે છે ને કે અંદર તમારા અંદર હોય તો એ બહાર આવે, એ જ રીતે શૂન્ય પાલનપુરીની અંદર રહેલી જે ગઝલકાર છે એ સમય જતા બહાર આવ્યો. એમની ગઝલ સફર શરૂ થાય પહેલાના એકાદ કિસ્સો આપણે કહીએ તો કે જ્યારે એ નાના હતા, કિશોરાવસ્થામાં હતા, ત્યારે પાલનપુર શહેરની અંદર એ પાન વેચી અને પોતાની માતાને આર્થિક રીતે મદદરૂપ થતા હતા અને સારા એવા એક ક્રિકેટર હતા અને ક્રિકેટની અંદર એ કીપરિંગ કરતા હતા, વિકેટ કીપરિંગ કરતા હતા. સાથે સાથે એ ટીમના કેપ્ટન પણ રહ્યા હતા અને એમનું ક્રિકેટિંગ નોલેજ સારું હતું, સારા ક્રિકેટર હતા. એટલે પાલનપુરના નવાબ નવાબઝાદા ખાનજી સાથે પણ એની સારી એવી મિત્રતા હતી અને સારા એવા સંબંધો હતા, જે આગળ જતા એમને ખૂબ કામે લાગી. પોતાનું અહીંયાનું માધ્યમિક શિક્ષણ પૂરું કરી અને પછી એ આગળના ભણતર માટે જુનાગઢ જાય છે અને જુનાગઢની અંદર નવાબઝાદા ખાનજી જ એમનું એડમિશન કરાવે છે. અને જ્યારે એ અહીંયા સ્કૂલમાં હતા તો એ જ સમયે એમને જેમની ગઝલ સફરની શરૂઆત કરી દીધી હતી કે અંગ્રેજીના ત્રીજા ધોરણમાં હતા એ સમયે એમને અંગ્રેજી કવિતાઓ વાંચવાની અને બધું ચાલુ કર્યું. પરંતુ એ ટાઈમે એક ઉર્દુ ગાલિબનો એક શેર, ઉર્દુમાં એક શેર એમના નજર સમક્ષ આવ્યો અને એમનું વાંચન ને બધું લેખન બધું બદલાઈ ગયું. તો એ શેર કંઈક એમ હતો કે જિંદગી અપની જબ સોરી જિંદગી અપની જબ ઇસ તૌર સે ગુજરી ગાલિબ, જિંદગી અપની જબ ઇસ તૌર સે ગુજરી ગાલિબ, હમ ભી ક્યા યાદ કરેંગે કે ખુદા રખતે ધ. આ શેર વાંચ્યો અને પોતાનું વાંચન ને બધું જ બદલાઈ ગયું અને પોતે ઉર્દુ શાયરી વાંચવાની, ગઝલો વાંચવાની, એનું અરૂઝનું જ્ઞાન મેળવવાની એ બધી એમને શરૂઆત કરી દીધી હતી. ઓગણીસો ઓગણીસો સાડત્રીસ સાડત્રીસના સમયમાં એમને રૂમાની અને અરઝ સોરી રૂમાની અને અઝલ નામના બે તખલ્લુસ સાથે ઉર્દુ ગઝલ કહેવાનું શરૂ કર્યું અને જુનાગઢની અંદર અલગ અલગ મુશાયરાઓમાં પણ પોતે ભાગ લેતા હતા. અને ત્યાં આગળ એમને એક વખત મોકો મળ્યો પહેલી વખત મુશાયરામાં ભાગ લેવાનો, તો એમને પહેલો જે શેર કીધો એ શેર કંઈક એમ હતો કે ક્યાં સુનાઉં ક્યાં સુનોગે દાસ્તાને જિંદગી, ક્યાં સુનાઉં ક્યાં સુનોગે દાસ્તાને જિંદગી, હમ હમ ગમઝદો કા હમ ગમઝદો કા તલ્ખ હોતા હૈ બયાને જિંદગી, હમ ગલ હમ ગમઝદો કા તલ્ખ હોતા હૈ બયાને જિંદગી. આવા તલખી મિજાજના, અને એમને બહુ આ શેર એટલો ફેમસ થઈ ગયો કે આખું જુનાગઢ એમને અઝલ પાલનપુરીના નામે ઓળખતું થઈ ગયું. તો એ સમયે ત્યાં આગળ એમની સાથે રહેતા હતા અમૃત ઘાયલ. તો અમૃત ઘાયલે એમને આગ્રહ કર્યો કે તમે ગુજરાતીમાં ગઝલો લખો. તો અઝલ તો એમનું ઉર્દુ તખલ્લુસ હતું, તો ગુજરાતીમાં પણ એમને તખલ્લુસ હોવું જોઈએ. તો એમણે શૂન્ય તખલ્લુસ ધારણ કર્યું અને આપણે બધા જાણીએ છીએ કે એમને માતબર ગઝલો ગુજરાતી સાહિત્યમાં લખી છે અને ગુજરાતી સાહિત્યને ખૂબ યોગદાન કર્યું છે. તો શૂન્ય નામ પાછળ પણ વેદાંત અને સુફીઝમની છાપ રહેલી છે. તમે જુઓ કે વેદોની અંદર શૂન્યમાં ભળી જવાની વાતો છે અને પોતે એ શૂન્ય ઉપનામ ધારણ કર્યું છે. અને એમાં એક શેર બહુ ગજબ એમને કહ્યો છે કે શૂન્યમાંથી આવ્યા હતા શૂન્યમાં જવાનું છે, શૂન્યમાંથી આવ્યા હતા શૂન્યમાં જવાનું છે, કોણ રોકનારું છે? નાસને અમરતાની શૃંખલાને કાપી લો, નાસ અને અમરતાની શૃંખલાને કાપી લો, અમે તો આ ચાલ્યા. મતલબ એમનું વેદાંતનું નોલેજ પણ કેટલું છે. એક એક મુસ્લિમ બિરાદર જ્યારે સંસ્કૃત નામ ધારણ કરી અને ગઝલો લખે તો એ બિનસાંપ્રદાયિકતા દેખાડે છે, બરાબર? તો શૂન્ય કંઈક આવા હતા. શૂન્ય પોતાનું પહેલું ગઝલ સંગ્રહ ઓગણીસો ને બાવનની અંદર શૂન્યનું સર્જન કરી અને લોકોની સમક્ષ રાખ્યો હતો. બીજું કે એ અમારા બીજો એક કિસ્સો વચ્ચે રહી જાય છે કે અમીરભાઈ મિડલ કોલેજની અંદર એ શિક્ષક તરીકે ઓગણીસો પિસ્તાલીસમાં જોડાયા, ત્યારે એમના જે શિષ્યો છે એમાં ચંદ્રકાંત બક્ષી, જે ગુજરાતના બહુ મોટા સાહિત્યકાર છે, અને અમારા પાલનપુરના બહુ મોટા ધારાશાસ્ત્રી એટલે કે શિરીષભાઈ મોદી, એ પણ એમના શિષ્ય રહી ચૂક્યા છે. અને અમીરભાઈ મિડલ કોલેજ મિડલ સ્કૂલની અંદર એ અધ્યાપક તરીકે પોતાની ફરજ નિભાવે છે. અને એમના અલગ અલગ જે આપણે કહીએ કે શું શું એમણે લખ્યું છે, તો શૂન્યનું સર્જન, શૂન્યનું વિસર્જન, શૂન્યના અવશેષ, શૂન્યનું સ્મારક અને શૂન્યની સ્મૃતિ, આ એમના ગુજરાતી ગઝલ સંગ્રહો છે. પરંતુ હું પર્સનલી કહું છું કે એમને જે ઉમર ખયામની એકસો ને છપ્પન જેટલી રૂબાઈયતનો જે ગુજરાતી અનુવાદ થયો છે એ વિશ્વની કોઈ ભાષામાં આટલો સારો અનુવાદ નથી થઈ શક્યો. અને એ રૂબાઈયતનો ગુજરાતી અનુવાદ આટલો સારો થયો કારણ કે બચપનમાં જ નન્નીબાઈએ એમને ફારસી અને અરબીનું જ્ઞાન આપ્યું હતું. એના પછી એમને અરૂઝ ઓગણીસો ને અડસઠની અંદર લખ્યું. અરૂઝ એટલે અરૂઝ એટલે ભાઈ શેરનું શાસ્ત્ર, શેર કઈ રીતે લખવા, બહેર, મુક્તા શું હોય, આ બધું જ એમને અરૂઝની અંદર લખ્યું છે અને એને શેરોનું શાસ્ત્ર કહી શકાય. અરૂઝનું બહુ ઊંડું જ્ઞાન હતું એમની જોડે, એટલે જ સામાન્ય આપણી સામાન્ય ભાષાના શબ્દોને એમને ગઝલમાં રૂપાંતરિત કર્યા. એવો જ એક શેર છે જે ઘણી વખત શિક્ષકો દ્વારા કે ઘણા મોટિવેશન સ્પીકર દ્વારા બોલવામાં આવે છે, પરંતુ ઘણા લોકોને ખબર નથી કે આ શેર કોનો છે. તો એ કંઈક એવો શેર છે કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો, કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો, જડતો ને નડતો. આ ઘણા લોકોએ શેર સાંભળ્યો હશે, પરંતુ ખબર નથી હોતી કે આ શેર કોનો છે. એવો જ યુટ્યુબમાં અને ઘણી જગ્યાએ ફેમસ છે એવો એમનો એક બીજો શેર છે કે પરિચય છે મંદિરમાં દેવોને મારો, પરિચય છે મંદિરમાં દેવોને મારો, અને મસ્જિદમાં ખુદા ઓળખે છે, અને મસ્જિદમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ છાનું કોઈથી, નથી મારું વ્યક્તિત્વ છાનું કોઈથી, તમારા પ્રતાપે બધા મને ઓળખે છે. આ શેર પણ શૂન્ય પાલનપુરીનો છે. બીજો પણ એક શેર જે બહુ ફેમસ છે, ઘણા લોકોને ખબર નથી. તબીબોને કહી દો માથું ન મારે, તબીબોને કહી દો માથું ન મારે, દર્દ સાથે સીધો પરિચય છે મારો, દર્દ સાથે સીધો પરિચય છે મારો, હકીકતમાં હું એવો રોગી છું જેને બહુ સારી પેઠે દવા ઓળખે છે. આ આપણા શબ્દો દર્દ, તબીબ, દવા, આ શબ્દોને ગઝલનું રૂપ આપી અને આપણી સમક્ષ રજૂ કર્યા. શૂન્યને ઘણી ટેવો હતી. એમાંની સાહિત્યકારોમાં, ગઝલકારોમાં ખાસ શરાબની ટેવ જોવા મળી છે. એવી જ શૂન્યમાં ટેવ હતી શરાબની, પરંતુ એમને મરીઝની માફક શરાબ માટે ક્યારે પોતાની ગઝલો નથી વેચી મારી. એટલા તો એ ખુદ્દાર હતા અને મુખ્ય સોરી મુંબઈ સમાચારના તંત્રી રહી ચૂક્યા છે. જન્મ જન્મ ટીપિયા એવું કંઈક હતું નામ, મને એક્ઝેક્ટલી યાદ નથી આવી રહ્યું, એના પણ એ તંત્રી રહી ચૂક્યા છે. અને શૂન્યની જીવનમાં હંમેશા ઉતાર ચઢાવ રહ્યો. અંતે પોતાના મૃત્યુ સમયે પાલનપુરની અંદર રહ્યા અને જ્યારે અમદાવાદ હતા ત્યારે પોતાના દીકરાને કહ્યું કે મારે પોતાનો અંતિમ સમયગાળો પાલનપુરમાં વિતાવવો છે. એમ સત્તર માર્ચ ઓગણીસો ને નેવ્યાસીના રોજ એમનું મૃત્યુ થયું. એમને હાર્ટ ફેલિયર થયેલું હતું, જેના લીધેથી એમનું મૃત્યુ થયું હતું. બીજો એક રસપ્રદ કિસ્સો કહીએ તો પાલનપુરના લોકોને ખબર હશે, લશ્કર ખાન બલોચ, જે અમારી પાલનપુરી ભાષા, હે તુમ ચલકે જાઓ હમ હેડકે આતે હૈ, એ ભાષાના એક શાયર થઈ ગયા લશ્કર ખાન બલોચ. અને એ જ લશ્કર લશ્કર ખાન બલોચના ભાણેજ છે શૂન્ય પાલનપુરી. અને આવા અતરંગ શાયરો અમારા પાલનપુરે આપ્યા છે ગુજરાતી સાહિત્યને. તો તમે અમારી સાથે જોડાઓ. તમે અમારો વીડિયો જેટલો શેર કરશો, જેટલો જોશો, યુટ્યુબની અંદર હોય, ફેસબુકની અંદર હોય કે ઇન્સ્ટાગ્રામની અંદર, એટલું જ અમને પ્રોત્સાહન મળશે નવા નવા વીડિયો બનાવવા માટે, શોર્ટ વીડિયો બનાવવા માટે. અને જો તમે ચાહતા હો કે અમે કંઈ બીજા વિડીયોઝ બનાવીએ તો કમેન્ટ બોક્સમાં જરૂર તમારું સૂચન લખજો, જેથી કરીને અમે નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહિત રહીએ. જય હિન્દ, જય ભારત. આપેલ તમામ પ્લેટફોર્મની લિંક અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈએ છીએ. ધન્યવાદ.